vadodara માં મકરપુરાના ઝવેરનગરમાંથી ધોળા દિવસે ઓગણપચાસ હજારની ચોરીના આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યા. મકરપુરા વિસ્તારમાં આવેલા ઝવેરનગરમાં રહેતા સુધાબેન અરવિંદભાઈ સોલંકીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે નવ જુલાઈના રોજ સવારના સાડા છ એક વાગ્યાના સુમારે સોસાયટીના છૂટક કામ કરવા માટે ઘરેથી નીકળી ગઈ હતી, ત્યારે તેમનો મોટો દીકરો કરણ નોકરી અને નાનો દીકરો સાડા સાત વાગ્યાના અરસામાં તરસાલી ખાતે ક્લાસમાં જવા માટે ઘરને લોક મારી નીકળી ગયા હતા. દરમિયાન કોઈ તસ્કરો ઘરમાં ઘૂસ્યા હતા અને તિજોરીના ડ્રોવરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા દસ હજાર મળી ઓગણપચાસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ નાનો દીકરો ટ્યુશન ક્લાસમાંથી સાડા દસ વાગ્યાના અરસામાં ઘરે આવ્યો હતો, ત્યારે દરવાજાના નકુચો કાપેલો અને માત્ર સ્ટોપર મારેલી હતી, જેથી તેને ઘરમાં જઈને તપાસ કરતા સામાન અસ્તવ્યસ્ત પડેલો હતો અને તિજોરી પણ ખુલ્લી હતી. તેથી તેને મમ્મીને જાણ કરી હતી. મકરપુરા ઝવેરનગર ખાતે માત્ર ત્રણ કલાક જેટલો સમય બંધ રહેલ મકાનમાં લોક તોડી ઘરફોડ ચોરી કરનાર પાડોશમાં જ રહેતા ત્રણ ઈસમોને ચોરી કરેલ સોના ચાંદીના દાગીનાઓ સાથે ગણતરીના કલાકોમાં vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે આ અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ ચોર ઈસમને શોધી કાઢવાની કાર્યવાહી હાથ ધરેલ. આરોપી અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ અંગે હ્યુમન અને ટેકનિકલ સોર્સ આધારિત તપાસ કરતા પ્રતાપનગર રેલવે હેડક્વાર્ટર નગર સામે લારીઓ પાસે હાજર ત્રણ ઈસમો ચોરીનો શંકાસ્પદ સામાન વેચવા ફરી રહેલા છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તરત જ પ્રતાપનગર ખાતે જઈ ખાતરી તપાસ કરી હતી. આ ત્રણ ઈસમો જિગ્નેશભાઈ રાજેશભાઈ સોલંકી, નરેશભાઈ અંબાલાલ સોલંકી તથા વિકાસભાઈ સોલંકી પાસે રાખેલ શંકાસ્પદ મુદ્દામાલ સોનાની ચેન બે બુટી, સફેદ ઘાતના છડા જોડ એક તથા મોબાઈલ ફોન ત્રણ મળી કુલ મુદ્દામાલ અંગે કોઈ આધાર પુરાવા ન હોય મુદ્દામાલને કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ત્રણેય ઈસમોની સઘન પૂછપરછ કરતા આ ત્રણેય ઈસમોએ મકરપુરા ઝવેરનગર ખાતે પડોશના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરેલાની અને મળી આવે સોના ચાંદીના દાગીના આ ઘરફોડ ચોરી કરી મેળવેલ હોવાનું જણાવ્યું હતું, જેથી આગળની વધુ તપાસ માટે મકરપુરા પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.